નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં રંગે ચંગે ભગવાન શ્રીજી બાપ્પાના મહોત્સવની ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત ફતેગંજ સ્થિત પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે આન બાન અને શાન સાથે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. વડોદરા શહેરમાં રંગે ચંગે ભગવાન શ્રીજી બાપ્પાના મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે ફતેગંજ સ્થિત પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે આન બાન અને શાન સાથે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. પ્રતિવર્ષ જે રીતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજનને મહોત્સવમાં સાંકળી લે તે પ્રકારનું અહીંના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. વિવિધ ધાર્મિક પ્રવૃત્તિ અંતર્ગત ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન મહંત શ્રી ઉપેન્દ્ર મહારાજના કંઠે કરવામાં આવી હતી. એવી જ રીતે 56 ભોગનો પ્રસાદ દાતા દ્વારા અર્પણ કરાઈ બાપાના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. આ સાથે અહીં 111 દીવાની વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અને વિવિધ ધાર્મિક આયોજનમાં મંડળના સૌ સભ્યો સાથે આજુબાજુની સોસાયટીના નાના બાળકોથી લઈને મોટેરા સુધી સૌ સભ્યો ખુશીથી જોડાયા હતા. હજુ અન્ય સાંસ્કૃતિક અને વિવિધ ધાર્મિક કાર્યક્રમના આયોજનો ઘડાઈ રહ્યા છે.
જય ગણેશ. વિઘ્નહર્તા યુવક મંડળ ફતેગંજ પત્રકાર સોસાયટી, અમે ઘણા ટાઈમથી ગણપતિજીની સ્થાપના કરીએ છીએ. એમાં ભાવ ભક્તો ઘણા જોડાય છે અને અમે સત્યનારાયણ ભગવાન શ્રીની કથા પણ રાખી હતી અને ગણપતિને અમે 56 ભોગ પણ રાખેલો હતો. એમાં અમે 111 દીવડાની મહાઆરતી પણ રાખેલ હતી અને અમે એમાં બધા ભાવિકને કહીએ છીએ કે બધા જોડાય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.